એકથી બે દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં હજુ પણ વરસાદ વધારો થશે અને હમણાં આપણે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે કે જૂન મહિના દરમિયાન કદાચ વરસાદ થશે તો પણ જે ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેશે.
ગત સોળ જૂનથી શરૂ થયેલા વરસાદી રાઉન્ડમાં મેઘરાજા ચારેકોર ધબધબાટી બોલાવી રહ્યા છે અને આગામી સાત દિવસ સુધી હજુ પણ વરસાદની હેલી જોવા મળશે તેવા સંકેત મળી રહ્યા છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારેથી અતિભારે વરસાદના એંધાણ છે. નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું છું રિયાઝ. મેઘરાજાની મહેરબાની વિશે વાત કરીએ. આજે કચ્છ, પોરબંદર, દ્વારકા, અરવલ્લી, મહીસાગર અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેથી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા ચૌદ જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, સાબરકાંઠા, દાહોદ, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, બનાસકાંઠા, ગીર સોમનાથ, જૂનાગઢ, દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે રાજકોટ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. મેઘરાજાએ ગુજરાત રાજ્યના બસો એક તાલુકાઓમાં સટાસટી બોલાવી, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, બનાસકાંઠાના કાંકરેજમાં સાડા ત્રણ ઇંચ અને સુરેન્દ્રનગરના લખતરમાં ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. જ્યારે સવારે છ થી દસ વાગ્યા સુધી મેઘરાજાએ રાજ્યના ચોસઠ તાલુકાઓમાં હાજરી પુરાવી હોવાના વાવડ મળી રહ્યા છે, જેમાં સૌથી વધુ દ્વારકામાં ચાર અને પોરબંદરમાં બે ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. વાત કરીએ સુરત શહેરની, તો સુરત શહેરમાં મેઘરાજા બહબહાટી બોલાવી રહ્યા છે. અડાજણ, રાંદેર અને સિટી લાઇટ સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ ભારે વરસાદ હતો, જેના કારણે નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તંત્ર દ્વારા સ્થિતિને પહોંચી વળવા માટે સ્ટેન્ડ બાય રહેવાની સૂચનાઓ આપવામાં આવી અને માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ ચેતવણી આપવામાં આવી છે. ઉપરાંત ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત પાણી છોડવામાં આવતા કોઝવે ઓવરફ્લો થયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તે બાબતે વેધર એનાલિસ્ટ પરેશભાઈ ગોસ્વામી શું કહે છે, આવો સાંભળીએ.
અનેક વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો છે એ નોંધાયા છે. એમાં એક રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગવાળી સિસ્ટમ છે એ આપણા ઉત્તર ગુજરાત ઉપર આવી, જેને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદો પડ્યા. એ પછી જે મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ છે, જે સિસ્ટમની અસરથી આપણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદો નોંધાયા છે. હવે આવનારા સમયમાં હજુ આપણે જે પ્રમાણે આગાહી છે એમ દસ અગિયાર તારીખ સુધી આ વરસાદો ચાલુ રહેવાના છે, જેમાં મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે એ લગભગ આવતીકાલે પાંચ તારીખે મોડી રાતે અથવા છ તારીખે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતાઓ છે ને ગુજરાતના મધ્ય ભાગ ઉપર એટલે કે મધ્ય ગુજરાત ઉપર થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. એટલે આ પ્રકારની જે આપણી આગાહી છે એ મુજબ રાજ્યની અંદર વરસાદો પડવાના છે. છેલ્લા બે દિવસમાં વરસાદો પડ્યા એ એના કરતા હવે તીવ્રતા પણ આગળના દિવસમાં વધવા જઈ રહી છે. એટલે એકથી બે દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં હજુ પણ વરસાદ વધારો થશે અને હમણાં આપણે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. એટલે આ વરસાદની આગાહી તો આપણે ઘણા સમયથી આપી રહ્યા હતા, પણ હવે આજે લેટેસ્ટ બીજા સમાચાર એ છે કે પહેલા તો આપણે ઘણા દિવસથી જે આપણું વાતાવરણ છે એમાં વાદળછાયું વાતાવરણ છે, કોઈ જગ્યાએ અત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો નથી. એટલે કે લગભગ રાજ્યના સિત્તેર થી બોતેર ટકા વિસ્તાર એવા છે કે જ્યાં સૂર્યપ્રકાશ જ આપણે ઘણા દિવસથી જોવા મળ્યો નથી, જેને કારણે ખેતી પાકો ઉપર પણ અસર છે અને આપણો ઓએલઆર છે એ ડાઉન થયો છે. ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન. જે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન હોય એ ડાઉન થાય એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવતો હોય એનું રિફ્લેક્શન થતું હોય છે એ ડાઉન થયું છે. અને એ ડાઉન થવાનું મુખ્ય કારણ હંમેશા એ જ હોય કે વધારે પડતા વાદળછાયું વાતાવરણનું રહેવું. એટલે ઓએલઆર છે એ ડાઉન થઈ ચૂક્યો છે અને એની સાથે તાપમાનમાં એક મોટો ફેરફાર થયો છે. તાપમાનમાં મોટો ફેરફાર એ થયો છે કે છેલ્લા ઘણા દિવસથી ભલે આપણે વરસાદી માહોલ હતો છતાં પણ આપણું તાપમાન છે એ ક્યાંય ને ક્યાંય લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઊંચા હતા, પણ હવે આ ગઈકાલથી એટલે કે છેલ્લી ચોવીસ કલાકની અંદર તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે. અત્યારે આપણું લઘુત્તમ તાપમાન છે એટલે કે ઓછામાં ઓછું જે તાપમાન છે એ ત્રેવીસ ડિગ્રી સુધી આવી રહ્યું છે અને વધારેમાં વધારે તાપમાન મહત્તમ તાપમાન છે એ અઠ્યાવીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. એટલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં એકથી બે ડિગ્રી તાપમાનમાં ફેરફાર હશે, પણ એવરેજ ત્રેવીસ થી લઈને અઠ્યાવીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે નોંધાઈ રહ્યું છે. એટલે આ તાપમાનમાં ખૂબ મોટો ઘટાડો થયો છે એવું પણ કહી શકાય. અને એનું બે કારણ છે, એક તો સતત વાદળછાયું વાતાવરણ છે અને બીજા નંબરમાં સતત આપણે વરસાદો પડી રહ્યા છે બે દિવસથી, જેને કારણે છેલ્લા ચોવીસ કલાકથી તાપમાનમાં ઘટાડો થયો છે અને ખાસ કરીને ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવી ચૂક્યું છે. એટલે કે જે અઠ્યાવીસ ડિગ્રી તાપમાન છે એ મેક્સિમમ અત્યારે આપણું જોવા મળી રહ્યું છે અને આ જ મુજબનું હવે તાપમાન છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે. જુલાઈ મહિના દરમિયાન હવે ત્રીસ ડિગ્રી કરતા તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ કોઈ હાલ દેખાતી નથી. એટલે હવે તાપમાન નીચું જોવા મળશે. સતત આપણે ઉનાળામાં જે ઊંચા તાપમાનનો સામનો કરતા હતા એમાં હવે આપણે રાહત મળી ગઈ છે અને હવે આપણે આ તાપમાનમાં કોઈ મોટો વધારો હમણાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. બીજી વાત છે કે અમે આમ તો મે મહિના દરમિયાનથી કહેતા આવ્યા છે કે જે ગરમી ઉકળાટ અને જે બફારો હોય છે, આ બફારો છે એ સતત મે મહિનામાં પણ જોવા મળ્યો અને જૂન મહિનામાં પણ સતત આપણે બફારો જોવા મળ્યો. ત્યારે પણ આપણે જણાવતા હતા કે જૂન મહિના દરમિયાન કદાચ વરસાદ થશે તો પણ જે ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેશે. એ જ મુજબના ગરમી ઉકળાટ છે એ અત્યાર સુધી ચાલુ રહ્યા, પણ હવે છેલ્લા બે દિવસથી એટલે કે છેલ્લા અડતાલીસ કલાકથી ગરમી ઉકળાટમાં પણ મોટો ઘટાડો થયો છે. આ એક ચોક્કસથી છે કે અમુક શહેરી વિસ્તારો હોય, ગીચવાળા ગીચતાવાળા વિસ્તાર હશે, એમાં કદાચ હજુ થોડું ઘણું ગરમીનું પ્રમાણ છે એ જોવા મળતું હશે, પણ છતાં જે આપણે જૂન મહિનામાં ગરમી હતી એ ગરમીની અંદર લગભગ સિત્તેર થી તોતેર ટકાનો ઘટાડો નોંધાયો છે. એટલે કે હ્યુમિડિટી છે એની અંદર ઘણા બધા ફેરફારો થયા છે અને ગરમી ઉકળાટમાંથી આપણે ઘણી બધી રાહત મળી છે. અને હવે આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારે ગરમી ઉકળાટ કે બફારામાં વધારો થાય તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર ત્રણ ચાર પોઈન્ટ છે મહત્વના કહેવાના હતા. જે પ્રમાણે આપણે ઘણા દિવસથી વરસાદની આગાહી છે ચાલુ રહેવાની છે, ઓએલઆર ડાઉન થયો છે, એ સાથે તાપમાન પણ ઘણું બધું હવે આપણે ઘટી ચૂક્યું છે અને સાથે સાથે ગરમી ઉકળાટ અને બફારામાં પણ હવે છેલ્લા અડતાલીસ કલાકથી એટલે કે બે દિવસથી આપણે મોટી રાહત મળી છે. અને હવે આ જ પ્રકારનું વાતાવરણ છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે. એટલે હવે આપણે ગરમી ઉકળાટ અને બફારામાંથી આ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાહત મળી ગઈ એવું ચોક્કસથી કહી શકાય છે.
પરેશભાઈની વરસાદી આગાહી સાંભળ્યા પછી આગળ વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદી આગાહી કરતા જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં પણ અતિ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાશે. સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના ઉત્તર અને પશ્ચિમ ભાગમાં મેઘરાજા ધબધબાટી બોલાવે તો નવાઈ નથી. આગામી પંદર તારીખ સુધી સમગ્ર સૌરાષ્ટ્ર, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતને મેઘરાજા ગમરોળશે. જ્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ અને સુરતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની પ્રબળ શક્યતા છે. વરસાદને પરિણામે નર્મદા અને તાપી નદીના જળસ્તરમાં પણ વધારો થાય તેવા સમાચાર મળી રહ્યા છે. આ હતી અત્યાર સુધીની વરસાદી સ્થિતિ. આવી જ monsoon અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. અત્યારે રજા આપશો. ધન્યવાદ.